સંસારમાં જ્યાં સુધી છીએ ત્યાં સુધી ગૃહકારજ, નાના જંજાલા બધું ચાલ્યા જ રાખવાનું છે મહારાજ. સંસારની આ બધી મોહ માયાથી પર થઈ અને ભગવાનના નામમાં આપણે જોડાઈએ. भागवती कृपा से भगवत गुणानुवाद को हम अपने कर्ण रंध्र के द्वारा अपने हृदयारविंद में पधराएं महाराज। પ્રવિષ્ટ કર્ણરંધ્રેણ સ્વાનામ ભાવ સરોરુહમ ધુનોતિ શમલમ કૃષ્ણ સલીલસ્ય યથા શરત. ચોમાસાના સમયમાં વરસાદ થાય અને એ વરસાદમાં પછી દરેક જળાશયોના જળ થોડા મેલા થાય અને મેલા થયેલા જળ જળાશયોના શરદ ઋતુ આવતા આવતા ચોખ્ખા થાય. એમ તમારા અને મારા જીવનમાં ભાગવત રૂપી અમૃતની જ્યારે ધારા આપણી અંદર આવે, કોઈ પણ ભક્તિ કરે કે કોઈ પણ યોગ કરે, કોઈ સાધના કરે, તો એની શરૂઆતનું જે જીવન હોય ને એમાં ભક્તિ તો હોય પણ એની ભેગો થોડો ડોળ હોય, થોડો દંભ હોય. બોલો નારાયણ. પહોંચેલા મહાત્માઓ એકાંતમાં બેસીને અલખને આરાધે. જેને ભગવાનની સાથે તાર જોડાઈ ગયો છે, જેને જગદીશ સાથે તાર જોડાઈ ગયો છે, એને જગતની જરૂર નથી. જે જીવાત્મા ભજનાનંદી છે, દુનિયા સામે દેખાય કે ન દેખાય એનાથી એને ફરક ન પડે. ગઈકાલે અમે પ્રસાદ લીધો નિરંજન બાપાને ત્યાં, હું ને અમારે અશ્વિનભાઈ ખુમાણ ને અમે સાથે. બાપાનો ખૂબ ભાવ કે આપણે જમીએ ભેગા, એટલે માએ રસોઈ બનાવી અને અમે પ્રસાદ આરોગ્યો અને પછી અમે આરાધના કરી. ભજન અને ભોજન બેયથી બાપાએ ભરપૂર કર્યા. રોજનો મને કે મારે ક્રમ છે, રોજ એ પછી હાર્મોનિયમ લઈને બેસે અને બાજુમાં એક તબલાવાળા, એક મંદિર, અને રોજ ભજન ગાય. ધીમે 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 કર, પછી કેટલા વાગે કંઈ નક્કી નહીં, એટલે પછી લાઇટો બધી બંધ કરી, જરા ઝીણી ઝીણી લાઇટ હોય, પણ એ ઝીણી લાઇટની વચ્ચે ભજનનો પ્રકાશ ઝગમગારા મારતો હોય.
અમારો ભાઈ હાર્દિક હામો બેઠો છે, હાર્દિક પંડ્યા, બહુ પ્રેમી માણસ, બહુ સૂરના આરાધક અને શબ્દના વાલા. શબ્દ અને સુર જેણે સાધી લીધો છે એનાથી ઈશ્વર જરાય છેટો નથી. ભગવાન કહે છે, હું એ જીવના હૃદય અરવિંદમાં બિરાજું છું જે સ્વરની સાધના કરીને શબ્દને પકડે છે. એક શબ્દ સમ્યક જ્ઞાત સુપ્રયુક્ત સ્વર્ગે લોકે ચ કામધુક ભવતી. ચાર વેદોની વાત બહુ આઘી રહી, 18 પુરાણોની વાત બહુ, પતંજલિ મહર્ષિ પાણીની એવું લખે, એક શબ્દ સમ્યક જ્ઞાત, એક જ શબ્દ, ભરતભાઈ સમજ્યા જેવું, એક જ શબ્દ સમ્યક જ્ઞાતા એટલે સારી રીતે જાણીને એનો બરાબર જગ્યાએ પ્રયોગ કરીને, એક જ શબ્દનો, બ્રહ્માંડમાં જેટલા શબ્દો છે એની વાત નથી, એક જ શબ્દને બરાબર સમજવો, જાણવો. એક શબ્દ સમ્યક જ્ઞાત સુપ્રયુક્ત સ્વર, હરખી રીતે જાણ્યા, એના મરમને સમજ્યા પછી હરખી જગ્યાએ એનો ઉપયોગ એક જ શબ્દનો કરે ને તોય માણસ આ લોકમાં અને પરલોકમાં સુખ પામે છે. ખાલી એક શબ્દની વાત છે. શબ્દ આ રહે, શબ્દ પાર રહે, શબ્દ ફૂલ છે ને શબ્દ બાણ છે. કહેવાનો લહેજો બદલી જાય ને વાત બદલી જાય, કહેવાનો ટોન બદલી જાય ને વાત બદલી જાય, કહેવામાં અટકવાની જગ્યા બદલી જાય ને શબ્દનો અર્થ બદલી જાય. હરીશ રણછોડ, અમારે એક વિદ્યાર્થી હતો, એ પોતાનું નામ લખતો હરીશ રણછોડભાઈ. તો હવે એ ઘરે ઓલો પત્ર લખે ને તો એને લખવા આમ વ્યાકરણની ખબર ન પડે તો એ લખે હરિ શરણ છોડ ભાઈ. અક્ષરો શબ્દો એ નહીં છે, પણ ઓલી જે જગ્યા વચ્ચે મૂકવાની હોય ને એમાં થોડીક હરિ શરણ છોડ, આખો અર્થ બદલી ગયો.